નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાંથી એક મોટા અને મહત્ત્વના સમાચાર અમને મળી રહ્યા છે, જેમાં સાવરકુંડલા શહેરના વોર્ડ નંબર 3ના ભાજપના નગરસેવિકાના પતિ કમલેશ રાનેરા ઉપર સ્થાનિક લોકોએ સ્મશાનમાંથી બ્લોક ચોરી થતા હોવાનો આક્ષેપ કરેલ છે. વિગત મળતી અહેવાલ મુજબ સાવરકુંડલા શહેરના વોર્ડ નંબર 3માં આવેલ સ્મશાન વિભાગમાં થોડા સમય પૂર્વે ભાજપ શાસિત નગરપાલિકાના દ્વારા ત્યાં બ્લોક ફિટ કરવામાં આવેલ હતા. તેમજ આ બ્લોક સાવરકુંડલા નગરપાલિકાએ લોકોના પૈસાથી નાખેલ હોય, પરંતુ આજ રોજ રાત્રિના સમયગાળા દરમિયાન વોર્ડ નંબર 3ના ભાજપના નગરસેવિકાના પતિ કમલેશ રાનેરા દ્વારા આ બ્લોક ટ્રેક્ટરમાં ભરી અને અન્ય જગ્યાએ લઈ જતા હોવાની માહિતી સ્થાનિક લોકોને મળતા સ્થાનિક લોકોએ આજરોજ સ્મશાન ખાતે જઈ અને ટ્રેક્ટર સહિતના વસ્તુઓ સાથે નગરસેવિકાના પતિને ઝડપી પાડી અને ભારે હોબાળો અને હાહાકાર અને દેકારો મચાવ્યો હતો. સમગ્ર પ્રકરણને લઈને સ્થાનિક લોકોએ પોલીસ સ્ટેશને પણ ઘેરાવ કર્યો હતો. તેમજ પ્રાપ્ત માહિતી અનુસાર સાવરકુંડલા નગરપાલિકાના સંચાલિત આ સ્મશાનની અંદર જે બ્લોક નાખવામાં આવેલ છે તે બ્લોક સાવરકુંડલા નગરપાલિકાના તત્કાલીન ભાજપના શાસકો દ્વારા નાખવામાં આવેલ હોય, પરંતુ આજ રોજ ભાજપના જ નગરસેવિકાના પતિ દ્વારા આ બ્લોક લઈ અને અન્ય જગ્યાએ સગે વગે કરવા જતા હોવાની બાતમી સ્થાનિક લોકોને મળતા સ્થાનિક લોકોએ ભારે હોબાળો કર્યો હતો. જ્યારે ભાજપના જ નગરસેવિકાના પતિ પરમેશ્વરે આ સ્થાનિક લોકો સાથે પણ દાદાગીરી કર્યા હોવાનો આક્ષેપ પણ સ્થાનિક લોકો કરી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે ભાજપ શાસિત નગરપાલિકાની અંદર આટલી રાત્રિના સમયે આ બ્લોક અન્ય જગ્યાએ લઈ જવાનું કારણ શું? શું આ સમગ્ર બાબતથી ભાજપના સત્તાધીશો જાણ છે કે પછી મૌન ધારણ કરી રહ્યા છે, તેવો સવાલ પણ હવે વોર્ડ નંબર 3ના સ્થાનિક લોકો કરી રહ્યા છે. પરંતુ હાલમાં તો આ સમગ્ર પ્રકરણને લઈને સ્થાનિક રાજકારણમાં ભારે ગરમાવો આવી રહ્યો છે અને સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે કે વોર્ડ નંબર 3ના ભાજપના નગરસેવિકાના પતિ દ્વારા આ બ્લોક ચોરીને લઈ જઈ અને અન્ય જગ્યાએ જતા હોવાની પણ રજૂઆત અને ફરિયાદ savarkundla town police station ખાતે કરેલ છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ ભાજપ નગરસેવિકાના પતિ સામે હવે કોઈ યોગ્ય કાર્યવાહી સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવે છે કે કેમ, તેવો સવાલ પણ સાવરકુંડલાના વોર્ડ નંબર 3ના નગરજનો કરી રહ્યા છે. હાલમાં તો ભાજપના નગરસેવિકાના પતિ સામે બ્લોક ચોરીનો આક્ષેપ સ્થાનિક લોકોએ કરતા સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવી રહ્યો છે. હવે જોઈએ કે આ પ્રકરણ અંગે હવે આગળમાં શું બનાવ બને છે. Bureau report, savarkundla Raftaar.